નમસ્કાર. AnnamBrahman એટલે કે અન્ન એ જ ઈશ્વર ના વિષયમાં મારી અંતરદ્રષ્ટિને હું બે ભાગમાં રજૂ કરીશ. પ્રથમ ભાગમાં આપણા શારીરિક અસ્તિત્વ માટે અન્નના મહત્વ વિશે, ભોજનના મહત્વની વાત કરીશ. બીજા ભાગમાં ભોજન કરતાં કરતાં ધ્યાન કેમ થાય તેની ચર્ચા કરીશ. આજે હું પ્રથમ ભાગની વાત કરીશ. ભોજન કરવું, ખાવું એ આપણી સૌથી સહજ, જન્મજાત અને કુદરતી પ્રવૃત્તિઓમાંની એક છે. આપણો જન્મ થયો ત્યારથી જ આપણે ભોજન શોધીએ છીએ, ભોજન કરીએ છીએ. આપણા વિકાસ માટે જન્મથી બાળપણ સુધી આપણા માતા પિતા આપણને ભોજન આપતા રહે છે. પછી દરરોજ આપણે સવારે નાસ્તો, બપોરે મધ્યાહન ભોજન અને રાત્રે રાત્રિ ભોજ કરીએ છીએ. એ ઉપરાંત દિવસમાં 2 કે 3 વાર નાસ્તો કરવામાં આપણે ઘણો સારો સમય ભોજનમાં વ્યસ્ત રહીએ છીએ. જો આપણે રસોઈ કરવામાં વપરાયેલો સમય પણ ગણીએ તો આપણો દિવસનો ત્રીજો ભાગ ભોજન માટે જ સમર્પિત છે. AnnamBrahman એટલે કે અન્ન એ જ ઈશ્વર એ Taittiriya Upanishad માં BhriguRishi દ્વારા કરવામાં આવેલી ઘોષણા છે. જ્યારે યુવાન અને જિજ્ઞાસુ સાધક ભૃગુ સત્ય જાણવા માટે તેમના ગુરુ અને પિતા ઋષિ વરુણની સમક્ષ જાય છે, ત્યારે ગુરુ વરુણ કેટલાક સૂચન આપે છે, થોડાક ગૃહકાર્ય અને પ્રયોગ જેવી પ્રક્રિયા બતાવે છે. પ્રયોગ અને અનુભવથી નિષ્કર્ષ પર આવ્યા પછી ઋષિ ભૃગુ તેમના ગુરુ પાસે પાછા ફરે છે અને તેમણે અનુભવેલા સત્યની મુદ્દાસર ઘોષણા કરે છે. તે ઘોષણાનો સૌ પ્રથમ મુદ્દો છે AnnamBrahman, એટલે કે અન્ન એ જ ઈશ્વર, ભોજન એ જ ઈશ્વર છે.
ભૃગુ ઋષિની અન્નમ બ્રહ્મની ઘોષણા તેઓએ આ શબ્દોમાં વ્યક્ત કરી છે. અન્નમ બ્રહ્મ ઇતિ વ્યજાનાત અન્નાથ હિ ઇવ ખલુ ઇમાની ભૂતાની જાયન્તે અન્નેના જાતાની જીવંતી અન્નમ પ્રયંતી અભિસંવિશંતિ ઇતિ. એટલે કે BhriguRishi સમજી ગયા છે કે અન્ન એ જ ઈશ્વર, ભોજન એ જ ઈશ્વર છે, કારણ કે ભોજનથી આ બધા જીવો જન્મે છે. જ્યારે તેઓ જન્મે છે ત્યારે તેઓ ભોજન પર જીવે છે અને જ્યારે તેઓ મરણને શરણ થાય છે ત્યારે તેઓ ભોજનમાં જ પ્રવેશ કરે છે. તમે જાણો છો કે આપણા ભૌતિક શરીરને AnnamayaKosha તરીકે પણ ઓળખવામાં આવે છે. SarvasaarUpanishad માં ભૌતિક શરીરને આ પ્રમાણે વ્યાખ્યાયિત કરવામાં આવ્યું છે. અન્ન કાર્યાણામ કોષાનામ સમૂહો AnnamayaKosha ઉચ્યતે. એટલે કે આ ભૌતિક શરીર જે અન્નથી બનેલું છે, કોષોના સમૂહ સ્વરૂપમાં છે, તેને AnnamayaKosha કહેવાય છે. આ બંને બાબતોને સમજ્યા પછી આપણે કહી શકીએ કે ખોરાકની સીધી અસર આપણા શરીર પર પડે છે અને સત્યના સાધક મુમુક્ષુ, સ્વયંબોધના સાધક, આત્મજ્ઞાનના સાધક તરીકે આપણે શું ખાઈએ છીએ તેના વિશે આપણે જાગૃત રહેવું જોઈએ, તેનું આપણે ધ્યાન રાખવું જોઈએ. શરીરને જાળવવા માટે આપણે આપણા આધ્યાત્મિક અભ્યાસ માટે યોગ્ય ભોજન માટે સજાગ રહેવાની જરૂર છે. દેખીતી રીતે આપણી સજગતા વધારવા માટે આપણે ભોજનનું સેવન કાળજીપૂર્વક કરવું જોઈએ. બ્રહ્મના સાધક તરીકે, સ્વયંબોધના સાધક તરીકે, સત્યના સાધક તરીકે યોગ્ય ભોજનના સેવન વિશે જાણવા જેવી સૌ પ્રથમ અને સૌથી અગત્યની બાબત એ છે Mitahara. Mitahara વિશે ટૂંકાણમાં HathaYogaPradipika ના શ્લોક 57માં કહ્યું છે, બ્રહ્મચારી મિતાહારી ત્યાગી યોગ પરાયણ.
એટલે કે યોગપરાયણ, યોગના અભ્યાસને સમર્પિત બ્રહ્મનો સાધક ભોજનના અનુભવ માટે કોઈપણ આસક્તિ વિના સાત્વિક અને શુદ્ધ ભોજન લે છે. બ્રહ્મચારી એટલે કે જેની ચેતના બ્રહ્મમાં સમર્પિત છે, બ્રહ્મમાં સમાય છે. બ્રહ્મનો સાધક ચેતનાની શુદ્ધ બુદ્ધ અવસ્થાનો પૂજારી છે. Mitahara શું છે તેનું વર્ણન HathayogaPradipika ના શ્લોક 58માં કહેવામાં આવ્યું છે. સુસ્નિગ્ધ મધુર આહારશ્ચ ચતુર્થાંશ વિવર્જિત ભુજ્યતે શિવ સંપ્રીત્યે Mitahara સ ઉચ્યતે. Mitahara એટલે શુદ્ધ અને સાત્વિક હળવો ખોરાક, જે પચવામાં સહેલો, આસાન હોય. આમાં સુસ્નિગ્ધ અને મધુર ખોરાકનો સમાવેશ થાય છે, જે સ્ફૂર્તિદાયી અને મધુર, તાજા અને પૌષ્ટિક, સુખદ અને સ્વાદિષ્ટ હોય. Mitahara એટલે સમ્યક આહાર, સંયમિત માત્રામાં આહાર. હોજરીનો ચોથો ભાગ ખાલી રાખવો. એટલો ખોરાક ન ખાવો કે જે ચયાપચય પર, પાચનતંત્ર પર બોજ બની જાય. એવું કહેવાય છે કે હોજરીના અડધા ભાગમાં ખોરાક, હોજરીના ચોથા ભાગમાં પાણી અને હોજરીનો ચોથો ભાગ ખાલી રાખવો જોઈએ. મિતાહારમાં શિવને પ્રસન્ન કરવા માટે સાત્વિક ભોજન લેવામાં આવે છે. શિવને પ્રસન્ન કરવાનો અર્થ છે, એક સાધક તરીકે આપણે ખોરાક પ્રત્યે એવો અભિગમ કેળવીએ કે આપણે શરીરને પોષણ આપીએ છીએ, જેથી આપણી ચેતના તેનો આધ્યાત્મિક વિકાસ ચાલુ રાખી શકે. કારણ કે શિવ એટલે આપણી અંતશ્ચેતના, આંતરિક ચેતના, આત્મા. સાધક જે પણ ખોરાક ખાય છે તે ખોરાકને પરમાત્માએ આપેલો પ્રસાદ માનવો જોઈએ. શિવને પ્રસન્ન કરવાનો અર્થ એ છે કે ભોજન કરતી વખતે સાધકને એવું ન લાગવું જોઈએ કે તે પોતાના માટે ભોજન કરી રહ્યો છે. એ તો સ્પષ્ટ જ છે કે જે ખોરાકનો સ્વાદ ખરાબ હોય અથવા ચયાપચય માટે યોગ્ય ન હોય અથવા શરીર માટે ઝેરી હોય તે શિવને પ્રિય હોઈ શકે નહીં.
ભોજન ઇન્દ્રિયોની તૃપ્તિ માટે નહીં, પરંતુ શરીરના પોષણ માટે અને ચેતનાના આધ્યાત્મિક વિકાસ માટે લેવામાં આવે છે. મિતાહારમાં વાસી, અશુદ્ધ અને તામસિક ખોરાકનો ત્યાગ કરવાનો નિર્દેશ છે. મિતાહારમાં જે ખોરાકને ટાળવો જોઈએ તે HathayogaPradipika ના શ્લોક 60માં કહેવામાં આવ્યું છે. ભોજનમ અહિતમ વિદ્યાત પુનરસ્ય ઉષ્ણીકૃતમ વૃક્ષમ અતિલવણમ અમ્લયુક્તમ કદચન શાક ઉત્કટમ વર્જ્યમ. તેમાં સ્પષ્ટપણે જણાવેલ છે કે બિન આરોગ્યપ્રદ આહાર ન લેવો જોઈએ. ઠંડો અને વાસી થઈ ગયા પછી ફરીથી ગરમ કરીને ખાવામાં આવતો ખોરાક, પ્રાકૃતિક તેલ વગરનો સૂકો ખોરાક, અતિશય ક્ષારવાળો કે એસિડિક ખોરાક અથવા જે ખોરાકમાં ભાતભાતના વિવિધ મિશ્રિત શાકભાજી હોય તે ખોરાક ન લેવો જોઈએ. કહેવાનો અર્થ એ છે કે જ્યારે રાંધેલો ખોરાક ઠંડો અને વાસી થઈ જાય પછી તેને ફરીથી ગરમ કરીને ખાવામાં આવે ત્યારે તેમાં દૂષણો, કન્ટેમિનેશન અને બેક્ટેરિયા હોઈ શકે છે અને આવો ખોરાક ખાવામાં આવે ત્યારે તે પાચનતંત્રમાં આથો લાવે છે, જેના પરિણામે અપચો, ગેસ અને એસિડિટી થાય છે. સૂકો ખોરાક એટલે એવો ખોરાક જેમાં કુદરતી તેલ કે પાણી ન હોય. ભલે ઓછી માત્રામાં, પણ તેલ જરૂરી છે. વધુ પડતું મીઠું અને અમ્લતા પાચનતંત્રને અસંતુલિત કરે છે. હકીકતમાં મીઠું હૃદય પર સીધી અસર કરે છે. જ્યારે મીઠું વધારે લેવામાં આવે છે ત્યારે તે હૃદયના ધબકારા વધારે છે અને શરીરમાં ગરમાટો લાવે છે. વિવિધ પ્રકારના મિશ્રિત શાકભાજી એકસાથે રાંધવા જોઈએ નહીં, કારણ કે તે અસંગત સંયોજનમાં આવી શકે છે અને પરિણામે જૈવ રાસાયણિક પ્રક્રિયાઓ થઈ શકે છે, જે પાચનતંત્રને ખલેલ અને શરીરને નુકસાન પહોંચાડી શકે છે. પાચન એક ઝડપી અને સરળ પ્રક્રિયા હોવી જોઈએ, જે ન તો શરીર માટે ભારરૂપ બને, ન તો ઉપદ્રવ બને. દેખીતી રીતે પાચનની પ્રક્રિયામાં સાધકે પ્રાણશક્તિનો બિનજરૂરી વ્યય ન કરવો જોઈએ.
મિતાહારમાં અમુક ખાદ્ય પદાર્થો ખાવાની સખ્ત મનાઈ છે, જે HathayogaPradipika ના શ્લોક 59માં જણાવી છે. ખાદ્ય પદાર્થ જેવા કે કડવો, ખાટો, મસાલેદાર, તીખો, ખૂબ ગરમ, લીલા પાંદડા, ખાટા દળિયા, અધિક તેલ, તલ અને સરસવ, દારૂ, વાઇન, માછલી, બકરી અથવા અન્ય માંસ, દહીં, છાશ, કુલ્થી કઠોળ, કોલાબેરી, તેલી ખોળ, હિંગ અને લસણ. જ્યાં સુધી મજબૂરી ના હોય ત્યાં સુધી આને ટાળવું જોઈએ. ધ્યાન સરળપણ અને સહજપણના વિષયમાં આપણે ચર્ચા કરી હતી. તેના ભાગરૂપે શરીર શુદ્ધિની પણ ચર્ચા કરી હતી. શરીરને શુદ્ધ રાખવામાં યોગ્ય આહાર, સમ્યક આહાર, સાત્વિક આહાર ઉપયોગી છે. જો ભોજનથી સુસ્તી ન થાય તો તે શુદ્ધ છે. જો ભોજનથી ઉત્તેજના ન થાય તો તે શુદ્ધ છે અને જો ભોજનથી નશો ના થાય તો તે શુદ્ધ છે. મિતાહારમાં પણ આ જ વાત વિગતવાર કહેવામાં આવી છે. મિતાહારમાં આપણે એવા ખોરાકને ટાળીએ છીએ જે રાજસ વૃત્તિમાં વધારો કરે, એટલે કે ઉત્તેજના અને આક્રમકતાની વૃત્તિ વધારે છે. તેવી જ રીતે મિતાહારમાં આપણે એવા ખોરાકને ટાળીએ છીએ જે તમસ વૃત્તિમાં વધારો કરે, એટલે કે આળસ અને નશાની વૃત્તિ વધારે છે. મિતાહારમાં આપણે સાત્વિક વૃત્તિના મધ્યમ માર્ગને અનુસરીએ છીએ, એટલે કે સક્રિયતા અને ઉર્જા, સતર્કતા અને સજગતા આપે તેવો ખોરાક લઈએ છીએ, જે ન તો આળસ કે ઉત્તેજના તરફ લઈ જતો હોય, ન તો સુસ્તી કે નશા તરફ લઈ જતો હોય. મિતાહારમાં માત્ર એવો જ ખોરાક હોય જે શરીરને પોષણ આપે અને આપણી સાધના માટે યોગ્ય શરીર. આપણા ઋષિમુનિઓએ કહ્યું છે, AnnamBrahman, એટલે કે અન્ન એ જ ઈશ્વર. આના ગહન અર્થ છે. ખોરાક જ આપણી ચેતનાનું ઘર જેવું શરીર આપે છે. એક સાધક તરીકે આપણે સમર્પિતપણે માત્ર મિતાહારી ખોરાક લેવો જોઈએ જે ધ્યાન સાધના માટે યોગ્ય હોય. સાધકે દરેક સમયે જાગૃતિ સાથે, ધ્યાનપૂર્વક અને સાધનાના ઉચ્ચ હેતુ સાથે ભોજન લેવું જોઈએ. ભોજનને આધ્યાત્મિક સાધનાનો એક ભાગ ગણવો જોઈએ.
જમતી વખતે ધ્યાન કેવી રીતે થઈ શકે તે હું બીજા ભાગમાં સમજાવીશ. સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.